Amreli એલસીબીએ દિવસે ખેત મજૂરી કરી રાત્રે ચોરી કરતા છ તસ્કરોને દબોચી લીધા.
Amreli જીલ્લાના અઢાર જેટલા મંદિરોમાં ચોરી કરતા તસ્કરોને amreli એલસીબીએ ઝડપી પાડ્યા હતા. ગૂગલ મેપના આધારે ચોરી કરતા તસ્કરો સંકજામાં આવ્યા હતા. મંદિરોમાં આધુનિક ટેકનિકથી ચોરી કરતા તસ્કરો ઝડપાયા હતા. Amreli જીલ્લાના અઢાર જેટલા મંદિરોમાં ચોરી કરતા તસ્કરો ઝડપાયા હતા. મધ્યપ્રદેશના છ તસ્કરોને amreli એલસીબીએ દબોચી લીધા હતા. દિવસે ખેત મજૂરી કરી રાત્રે ચોરી કરતા છ તસ્કરો ઝડપાયા હતા. Amreli જીલ્લાના અઢાર જેટલા મંદિરોમાં ચોરી કરનાર છ તસ્કરોને ઝડપી પાડવા amreli એલસીબીને સફળતા મળી હતી.
Amreli જિલ્લામાં બનેલી અલગ અલગ મંદિર ચોરીઓની જે ઘટનાઓ બનેલી છે તેમના ગુનાને ડિટેક્ટ કરવા માટે માનનીય આઈજીપી સાહેબ દ્વારા અને માનનીય એસપી સાહેબ દ્વારા લોકલ પોલીસ અને એલસીબીની અલગ અલગ ટીમોનું ગઠન કરવામાં આવેલું હતું. જે સંદર્ભમાં amreli એલસીબીને એક મોટી સફળતા મળેલી છે અને અઢાર મંદિરોમાં જે ચોરી કરેલી છે એવા જે ગેંગને પકડવામાં આવેલી છે. આ ગેંગના કુલ છ સદસ્યોની amreli એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને તેમના દ્વારા જે અઢાર મંદિરની ઘરફોડની ચોરીઓ છે એમની કબૂલાત કરવામાં આવેલી છે. તેમની પાસેથી રોકડ, એન્ડ્રોઈડ મોબાઈલ ફોન અને મોબાઈલ એમની જે બાઇક છે એ પણ રિકવર કરવામાં આવેલું છે. આ ગેંગને ગઈકાલે એમની ધરપકડ કરી અને આગળ ફર્ધર રિમાન્ડની ફર્ધર પ્રોસેસ કરવામાં આવેલી છે.